આગામી અષાઢી બીજના પવિત્ર દિવસે ભારતના બીજા નંબરની અને ગુજરાત રાજ્યના બીજા નંબરની પાટણ શહેરમાંથી નીકળતી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ સહિત ભગવાન જગન્નાથજીના ભક્તો દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને ભવ્યાતિ ભવ્ય બનાવવા શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ સહિત જગન્નાથ ભક્તો દ્વારા દાન, ભેટ અને ફાળો એકત્ર કરવાની કામગીરી શરૂ કરાયેલ છે. જેની સાથે સાથે ભગવાન જગન્નાથજીના મામેરા માટે પણ પાટણના નગરજનો નોંધણી કરાવી રહ્યા છે. તો વર્ષ 2029 સુધીના ભગવાનના મામેરાના યજમાનો પરિવારોએ પોતાના નામની નોંધણી કરી દીધી હોવાનું અને ચાલુ વર્ષે ભગવાનના મામેરાના યજમાનોનો લાભ અતુલભાઈ નાયક પરિવારે લીધો હોવાનું જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટીએ જણાવ્યું હતું. તો આગામી 7 જુલાઈના રોજ અષાઢી બીજના પવિત્ર દિવસે પાટણ શહેરમાંથી નીકળનારી ભગવાન જગન્નાથજીની ભવ્યાતિ ભવ્ય રથયાત્રાના આયોજનને લઈને દાન, ભેટ અને ફાળો એકત્ર કરવાની હાથ ધરાયેલી કામગીરી દરમિયાન જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ કાર્યકરો દ્વારા પાટણના કમલેશભાઈ મોદીના ત્યાં 2029ના ભગવાનના મામેરાના યજમાન પદે પોતાનું નામ નોંધાવતા ટ્રસ્ટી મંડળે તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.